ramdevji મહારાજ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જગા ભૌમ કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. આજુબાજુ આ ભાઈઓ જે બેઠા છે એમને નમ્ર વિનંતી છે, અમારા કલાકાર મિત્રો થઈ કંઈ આપણે સ્ટેજની આગળ બધા આવી જાવ તો અમને મજા આવે, કેમ કે બધા છૂટા છવાયા હોય સારું ન લાગે, આપણે ભજનમાં બેઠા છીએ તો આવી જાવ તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હું અને બેન હેમલતાબેન મારા બેન છે, એટલે બે ભાઈ બહેન એક કૃષ્ણનું સારું એવું ગીત રજૂ કરીએ છીએ. હલો, થોડો અવાજ આપજો, ઇકો આપજો છે, અવાજ આપો, પંચ આપો થોડો.
હલો હલો, થોડો અવાજ આપો.
એ આ પ્રેમ બિના પામે નહીં, પ્રેમ બિના પામે નહીં, એ તમે હુનર કરો હજાર ભાઈ, એ પ્રેમ બિના પામે નહીં, એ તમે હુનર કરો હજાર ભાઈ, કહે પ્રીતમ પ્રેમ બિના. અવાજ ઓછો થાય છે ભાઈ, એ તને ક્યાંથી મળે નંદ કુંવર. હલો હલો, અવાજ વધઘટ થાય છે ભાઈ. કૃષ્ણનું એક બહુ સુંદર ભજન છે, આપણે ramdevji મહારાજના બી લઈશું, શિવજીના લઈશું. બાપુ બેઠા છે, બાપુનું ભજન બી બનાવેલું છે, સાધુ સંતો બેઠા છે, અનુરૂપ કાર્યક્રમ કરીશું આપણે. એ ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, એ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. એ ગોપાલ તને નીંદરડી કાન આવે, ગોપાલ તને નીંદરડી કાન આવે, ગોપાલ તારા હાલરડા ગાવું રે, ગોપાલ તારા હાલરડા ગાવું રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. ગોપાલ તને જાંજરિયું પહેરાવું, જાંજરિયું પહેરાવું, નાના નાના રમકડા લઈ આલું, નાના નાના રમકડા લઈ આલું, ગોપાલ મારો તાતા થઈ થઈ નાચે, ગોપાલ મારો તાતા થઈ થઈ નાચે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
એ ગોપાલ તને માખણિયા બહુ ભાવે, એ ગોપાલ તને માખણિયા બહુ ભાવે, ગોપાલ તને આંગણિયા માન જાઉં, ગોપાલ તને આંગણિયા માન જાઉં, ગોપાલ મારો બોલે કાલુ કાનુ, ગોપાલ મારો બોલે કાલુ કાનુ, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સેટ કરો ને ભાઈ. હા, મહેમાનશ્રીઓ આવી ગયા છે. મહેમાનશ્રીઓનું, સાધુ સંતોનું સન્માન કરીએ છીએ.
અહીંયા જે ઉપસ્થિત થયા છે મહેમાનશ્રીઓ, એમનું સ્વાગત કરી લઈએ એટલે થોડું કાર્યક્રમની શોભા વધશે અને તમારી સાથે પણ પરિચય થશે, કારણ કે તમારા ઘર આંગણે નવા માણસો આવ્યા છે અને એ સમાજની બહુ પ્રતિષ્ઠિત અને મોટી હસ્તીઓ છે.
અને
કદાચ ક્યાંક તમારે સામાજિક કાર્યમાં કામમાં આવે, એટલે એમનું સ્વાગત કરી લઈએ તો તમારે પણ પરિચયમાં આવે એ લોકો. પહેલાં સાધુ સંતોનું સ્વાગત કરીએ છીએ, ત્યાર પછી મહેમાન શ્રીનું. બરોબર છે. સંત શ્રી નગીન બાપુ ઈયાવા ધામ, એમનું સ્વાગત કરીએ છીએ. આ ભાઈ બાપુનું સ્વાગત કાનાભાઈ કરશે, તરુણભાઈ શ્રીમાળીના દીકરા.
તાળીઓથી સ્વાગત કરીશું આપણે. નગીન બાપુ છે, સિકોતર ધામ બહુ મોટું છે એમનું, અને દર રવિવારે એમની ત્યાં બેઠક થાય છે, પ્લસ ભંડારો હોય છે દર રવિવારે. દર રવિવારે જમણવાર કરે છે, એટલે માતાજીની બહુ કૃપા અને દયા છે બાપુ ઉપર. ધન્યવાદ બાપુ, કાર્યક્રમમાં હાજરી આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. બહુ ઓછો સમય હોય છે એમની પાસે, પણ છતાં પણ જ્યારે પણ બોલાઈએ અડધા અવાજમાં હાજર થાય છે. ધન્યવાદ. હવે મનોજભાઈ પટેલ, મનોજભાઈ પટેલ જેમનું ગોગાધામ કરીને મોટું મંદિર છે વાવોલમાં, અને જે આમ મારા બનેવી થાય છે અને જેમના ખોળામાં હું રમી છું, એવા મનોજ બુવાજીનું સ્વાગત પ્રકાશભાઈ આચાર્ય કરશે. આવી જાઓ બનેવી, નહીં તો બેન પાછી લઈ લઈશું. કાયમની આ બહુ મોટી ધમકી હોય છે એમને મારી. ધન્યવાદ મનોજભાઈ. શોલ લઈ લો પ્રકાશભાઈ, શોલ પહેરાવો. આમના પછી ભરત બાપુનું સ્વાગત નરેશભાઈ, નરેશભાઈ પંડ્યા, તમે ઉભા નીકળી ગયા. ભરત બાપુ, ભરત બાપુ નીકળી ગયા. ભરત બાપુ નીકળી ગયા છે, તે હૃદયના પુષ્પોથી એમનું સ્વાગત કરીએ છીએ. જ્યાં હોય ત્યાં એમને મેસેજ પહોંચી જશે ને રામદેવ પીર બાપા એમનું સારું કરે. હવે નટુ બાપુ જે આ મંદિરના આયોજક છે, આ મંદિરના સાધુ સંત પૂજારી છે, અને ધન્યવાદ નટુ બાપુનો કે એમના આંગણે અમને આ અનેરો મોકો આપ્યો અને આ પ્રસંગ કરવાનો અમને લાવો આપ્યો. એટલે નટુભાઈનું સ્વાગત નરેશભાઈ કરશે. નટુભાઈનું સ્વાગત નરેશભાઈ કરશે. નરેશભાઈ. પીરની જય. નટુભાઈ પછી અમે હકુભાને વિનંતી કરું છું. હકુભા, અબુભા, અબુભા, અબુભા આવી જાઓ, કારણ કે તમારા વગર આ કાર્યક્રમ અધૂરો છે. અને ગઈ ફેરે પણ કીધું હતું અને ફરીવાર કહું છું, ધન્ય છે જનની જેને તમારા જેવા સંતાન જણ્યા છે. તો તમારા કારણે આ રામદેવ પીર મંદિરનું નિર્માણ થયું છે અહીંયા, અને જેના કારણે અમે તમારા સાનિધ્યમાં બેઠા છીએ.
નિર્મળભાઈ સ્વાગત કરશે આપવાનું. નિર્મળભાઈ શ્રીમાળી. માલિક દર ઘરમાં તમારા જેવા સંતાનને જન્મ આપે કે આવા પ્રસંગો થતા રહે ને આવી જગ્યાઓનું નિર્માણ થતું રહે. ધન્યવાદ અકબર પીરની જય. હવે આમંત્રિત મહેમાનો હાજર થઈ ગયા છે લગભગ બધા, એટલે કેતનભાઈ પરમાર જે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ અને ઇન્ટરનેશનલ માનવાધિકાર અને અપરાધ વિરોધી સંગઠનના ગુજરાતના પ્રમુખ છે કેતનભાઈ પરમાર. કેતનભાઈ આવો ને. કેતનભાઈ પરમારનું સ્વાગત રમેશભાઈ કરશે. રમેશભાઈ સાધુ. રમેશભાઈ, ના ના, ધન્યવાદ કેતનભાઈ અહીંયા આવવા માટે, ધન્યવાદ. હા, આમના પછી બળદેવભાઈ સુખડિયા. બળદેવભાઈ સુખડિયા જે હાઈકોર્ટમાં નોકરી કરે છે ને ભુવાજી પણ છે અને માતાજીના સારા એવા ભક્ત છે, અને એમનું સ્વાગત કિશોરભાઈ મંજીરાવાળા કરશે. કિશોરભાઈ સ્વાગત કરશે બળદેવભાઈ સુખડિયાનું. ધન્યવાદ બળદેવ સર ટૂંક સમયમાં આવવા માટે. અને હાઈકોર્ટમાં ઘણું બધું એમનું ચાલે છે. નાણાવટી ગ્રુપ હોય, કોઈ પણ ગ્રુપ હોય, એમને અપોઇન્ટમેન્ટ લેવી નથી પડતી, ખાલી એવું ફોન કરીને કહે છે કે સાહેબ બસ આવું છું. ધન્યવાદ બળદેવ સર. ધન્યવાદ. વિજયભાઈ ઠક્કર. વિજયભાઈ ઠક્કર સમાજના બહુ પ્રતિષ્ઠિત સેવાભાવી વ્યક્તિ છે અને ઘણી બધી ન્યૂઝ મીડિયા સાથે જોડાયેલા છે. એમનું નાનું એવું પોતાનું પણ અખબાર ચાલે છે. વિજયભાઈ ઠક્કરનું સ્વાગત પ્રકાશભાઈ કરશે. પ્રકાશભાઈ, વિજયભાઈ ઠક્કર અહીંયા હાજરી આપવા માટે ધન્યવાદ તમારો. જી, thank you Vijaybhai.
આપણી વચ્ચે હરેશભાઈ શામલાણી હાજર છે, જે ઝૂલેલાલ ફેમિલી ગ્રુપ મણિનગરમાં આવેલું છે, એમના જનરલ સેક્રેટરી છે હરેશભાઈ શામલાણી. હરેશભાઈ શામલાણી બિપિનભાઈ કરશે. હરેશભાઈ શામલાણી ધન્યવાદ આવવા માટે. સિંધી સમાજ માટે નહીં પરંતુ દરેક સમાજ માટે બહુ અત્યંત મોટા વેપારી છે અને દરેક સમાજને મદદરૂપ થાય એવા અમારા હરેશ શામલાણીને અહીંયા આવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તેમનું સ્વાગત બિપિનભાઈ ભરવાડા કરશે. ધન્યવાદ હરેશભાઈ, ધન્યવાદ. અરે વાહ, અરે વાહ, સરસ સરસ સરસ, thank you, thank you. Amarbhai Alyani, Amarbhai Alyani, Amarbhai એલિયાણીનું સ્વાગત રાજુભાઈ કરશે. અમારા તબલા વાદક છે અને બહુ મોટા સારા એવા સેવાભાવી વ્યક્તિ છે અને મોટા એવા કલાકાર છે. અમરભાઈ એલિયાણીનું સ્વાગત કરશે. ધન્યવાદ ભાઈ. અમરભાઈ ટૂંક સમયમાં આવવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અમરભાઈ ચેરમેન છે સિંધી સેવા સમાજના, જે બાળગાંવમાં આવેલું છે. દૂરદર્શનના ડાયરેક્ટર શ્રી રમેશભાઈ સાધુ, હિંમતભાઈ કરશે. રમેશભાઈ સાધુ શ્રી દૂરદર્શનમાં સારી એવી સેવા આપી ચૂકેલા છે, નિર્માતા નિર્દેશક હતા દૂરદર્શનમાં. અને આ બાજુ આવો ને થોડું. અને આ કાર્યક્રમમાં હાજરી આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. અને આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રીમાન કનકભાઈ બિહોલા. અત્યારે તમને ખ્યાલ હોય તો એક જવાન શહીદ થયા હતા આપણા ડભોડા ગામમાં. એ નાનો એવો છોકરો હતો, 22-23 વર્ષનો, અને એમના કઝિન બ્રધર છે કનકભાઈ બિહોલા, જે બિહોલા રાજપૂત સમાજના કન્વીનર છે. એમનું સ્વાગત કેતન આપણે વિજયભાઈ કરશે, વિજયભાઈ ઠક્કર. હા, બોલાઈ લો, બોલાઈ લો. વિજયભાઈ ઠક્કર કનકભાઈ બિહોલાનું સ્વાગત કરે છે, જે યુવા કન્વીનર છે બિહોલા રાજપૂત સમાજના, ગુજરાતના યુવા કન્વીનર છે. ધન્યવાદ કનકભાઈ, એમના કિંમતી સમયમાંથી થોડો સમય કાઢીને આવ્યા એની માટે ધન્યવાદ. હા, અચ્છા, આપણી વચ્ચે બહુ VVIP જે વ્યક્તિ છે રાજેન્દ્ર એસ મોદી સાહેબ, જે ઉપપ્રમુખ છે અમદાવાદ વેપારી મહાજન મંડળના અને Chandkheda જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ છે, એવા શ્રી રાજેન્દ્ર એસ મોદી સાહેબનું અહીંયા દિલથી સ્વાગત છે. અને તમામ કલાકારોનું, તમામ મહેમાનોનું અને તમામ સાધુ સંતોનું દિલથી સ્વાગત છે. એમનું સ્વાગત પ્રકાશભાઈ કરશે. હા, ધન્યવાદ મોદી સાહેબ. આ પણ એક કોલ ઉપર અને ફક્ત એક મેસેજ ઉપર અહીંયા કાર્યક્રમમાં પધાર્યા છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ રાજેન્દ્ર સર તમારો. અને સોમાભાઈ ભુવાજી અહીંયા હાજર છે, ચેહર માતાના ભુવાજી છે સોમાભાઈ ભુવાજી. ભાઈ અહીંયા કાર્યક્રમમાં આપીને માતાજીનો બધાને આશીર્વાદ આપો અને થોડા બે ડગલા ભરો. તમે ડગલા ભરશો એટલે માતાજી ડગલા ભરશે આ કાર્યક્રમની ઓર. એટલે બે ડગલા તમે ભરશો તો કદાચ 200 ડગલા તમારા માતાજી ભરશે. સોમાભાઈ ભુવાજી, સોમાભાઈ ભુવાજી, સોમાભાઈ ભુવાજીને હાથ જોડીને કુંવાસીની વિનંતી છે. ના પાડે છે, આવે છે, આવે છે, આવી ગયું એવું કહે છે. ઠીક છે, અહીંયાથી જ તમારું સ્વાગત કરું છું હૃદયના પુષ્પોથી. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે કાર્યક્રમની આગળ વધારીએ કાર્યક્રમને. ધન્યવાદ તમામનું.
બેને પણ જ્યારથી કાર્યક્રમની શરૂઆત કરી આજની એ જ શબ્દથી અહીંયા મેં હમણાં પણ કીધું કે આજ આનંદ, આજ ઉત્સર્ગ, આજ હોય નેનોમાં સ્નેહ, સખી અમારા આંગણે આજ રૂડા કંચન વિરહા મેઘ. બાર બીજનો ધણી અને બાર બીજના ધણીના સાનિધ્યની માલિપા જ્યારે મળ્યા હોય, એક હરખ ઉભરાતો હોય, એક આનંદ ઉભરાતો હોય, આ આનંદની માલિપા અમે બધા તમે બધા એમ કહેવાય કે હળી મળીને જ્યારે મળ્યા હોય અને ત્યારે આજની રાત અને આજની રાતે એ બાર બીજના ધણીને કહેવાનું છે કે બાર બીજના ધણી, કઈ અલખ ધણી ramdevji મહારાજ, આજે એને વિનંતી કરીને એમ કહેવાનું છે કે બાર બીજના ધણી આજે એના સાનિધ્યમાં બેઠા હોય, એના ચરણે બેઠા હોય. બાપુ મને જાહેરમાં અહીંયા કહેવાનું મન થાય કે મંદિરમાં પગે લાગવાની જરૂર ન પડે, ગાડીમાંથી ઉતરવાની જરૂર ન પડે, ખાલી અહીંથી ગાડી નીકળે આપણી, આપણે ગાડીમાં બેઠા હોય, ગાડીના કાચ બંધ હોય અને આ બાર બીજના ધજાના ધણીના ખાલી ધજાના દર્શન થઈ જાય તોય બાપુ આખી જિંદગી આબરૂના ધજાગરા નો થવા દે. એ બાર બીજનો ધણી જ્યારે બેઠો હોય, આજે એના સાનિધ્યની માલિપા બેઠા હોય, અને સાચી મજા તો ત્યારે આવે બાપુ, જ્યાં ભજન હાલતા હોય, જ્યાં ડાયરાનો કાર્યક્રમ હોય. સાચી મજા ક્યારે આવે કે ઝાલાવાડ હોય, ગોહિલવાડ હોય, સૌરાષ્ટ્ર હોય, હોરઠનું પાદર હોય, એ બાર બીજનો ધણી બેઠો હોય. અત્યારે આ યુગની માલિપા નહીં પણ યુગો પહેલા પણ સાહેબ નો સાઉન્ડ હોય, નો ડેકોરેશન હોય, નો લાઇટું હોય, અને એક સાધુનો દીકરો એમ કહેવાય કે એક સંત હોય, એક સાધુનો દીકરો હોય, હાથમાં રામસાગર લઈ લે અને રામસાગરના તાલે એ બાર બીજના ધણીના એમ કહેવાય કે ભજનિયા ગાતો હોય, એ ભજન માથે ભજન, એ ભજન માથે ભજન, અને એ ભજન માથે ભજનની જ્યાં સોળું ફૂટતી હોય અને એ ભજનમાં લીન થઈ જતા હોય અને ઈ બાર બીજના ધણીના ભજન ગવાતા હોય. પણ ભજન ક્યારે જામે? જ્યાં બાર બીજના ધણીના ભજન હોય, કેમ કે ગણપતિ આવે તો રીધિ સીધી આવે, રીધિ સીધી આવે તો ચંડી યજ્ઞમાં ભગવતી આવે, અને ભગવતી આવે તો માં ખોડિયાર આવે, અને ખોડિયાર જ્યારે આવે એટલે કે આજનો એક કાર્યક્રમ એમ કહેવાય કે સિદ્ધ થઈ જાય. એક.